વાત છે ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની, પરંતુ અહીં ટેબલે ટેબલે ભ્રષ્ટાચાર ખદબદે છે. પુરાવો જોવો હોય તો આ દ્રશ્યો જોઈ લો, જેમાં શાળામાં પોપડા પડવાની ઘટના બની હતી અને આ ઘટનામાં સાત વિદ્યાર્થીઓ ઘાયલ થયા હતા. આ ઘટના બન્યાને બે મહિનાથી વધુ સમય થયો, પરંતુ આજે પણ શાળાના સમારકામનું કામ શરૂ જ નથી થયું અને વિદ્યાર્થીઓ પતરાના શેડ નીચે ભણવા મજબૂર છે. આ દ્રશ્યો ઉના તાલુકાના વાસોજ ગામની પ્રાથમિક શાળાના છે. ગામમાં ત્રણ મોટી શાળાઓ આવેલી છે, પરંતુ એક પણ શાળાનું બિલ્ડિંગ કાર્યરત નથી, કારણ કે દરેક બિલ્ડિંગની હાલત બિસ્માર છે અને જે કોન્ટ્રાક્ટરને સમારકામનું કામ અપાયું છે તે એક જ એજન્સીને વારંવાર અપાતું હોવાથી ધીમી ગતિએ થઈ રહ્યું છે. વાસોજમાં બાલવાટિકાથી ધોરણ આઠ સુધી છે અભ્યાસ. પાંચસો તોતેર જેટલા વિદ્યાર્થીઓ કરે છે અભ્યાસ. તેર ફેબ્રુઆરીએ ચાલુ સ્કૂલે પડ્યા હતા પોપડા. પોપડા પડતા સાત વિદ્યાર્થીઓને પહોંચી હતી ઈજા. હવે આવી હાલત શાળાની હોય તો તમે ખુદ વિચારી લો કે ત્યાં કેવી રીતે કોઈ મા બાપ પોતાના બાળકને મરવા માટે મોકલે. સ્કૂલના બિલ્ડિંગની હાલત જોતા જ તેના કામમાં ભ્રષ્ટાચાર થયાનું સ્પષ્ટ દેખાય છે, છતાં તંત્ર તેના રિપેરિંગની વાતો કરે છે, જ્યારે ગામ લોકો તે જર્જરિત બિલ્ડિંગ પાડી નવા બિલ્ડિંગની માંગ કરી રહ્યા છે.
અને જે કંઈ કોન્ટ્રાક્ટરને, પેટા કોન્ટ્રાક્ટરને ફોન કરીએ છીએ તો એ કોઈ બાબતમાં જવાબ વ્યવસ્થિત લોકોને નથી આપતા. પૃથ્વી એજન્સીવાળા પણ આ કોઈ જોવા માટે નથી આવતા કે એન્જિનિયર લાલજીભાઈ કાતરિયા પણ અહીંયા જોવા આવતા નથી. તો એમના માટે જલ્દીમાં જલ્દી એ જર્જરિત ભૂતનાથ સ્કૂલ છે અને તાત્કાલિકમાં તાત્કાલિક જલ્દી એવું કામ પૂર્ણ કરે અને જે બિલ્ડિંગ તોડવા તોડવા લાયક છે એને એ લોકો રિનોવેશન કરવા માંગે છે, પણ અમારે રિનોવેશનની પૂરેપૂરું બિલ્ડિંગ તોડી અને નવેસરથી પાછું પાયાથી ઊભું કરી અને બિલ્ડિંગ નવું બનાવે એવી અમારી માંગ છે.
આ છોકરાઓને આ જે પતરાવાળા છે ને તેમાં બહુ તકલીફ થાય છે, કેમ કે ધોમનો તડકો પડે છે અને બાજુમાં જે સ્કૂલ જર્જરી બને છે તો એનું કામ બહુ સ્લો ચાલે છે, એટલે એના માટે કંઈક જલ્દીથી થાય એવી રીતે અમારી માંગ છે. અને બાજુમાં પણ ગંદકી એવી બધી છે કે છોકરાને બહુ તકલીફ થાય છે. પછી અમારી જે કોરી જ્ઞાતિનો સોરો છે તેમાં પણ છોકરા ભણે છે, એમાં એટલું બધી તડકો પડે છે અને ક્યારે નરિયું પડે કે ક્યાંય પણ થાય તો એની જવાબદારી તંત્ર લેશે.
હવે જરા આ દ્રશ્યો પણ જુઓ, જેમાં વિદ્યાર્થીઓ આ આગ ઝરતી ગરમીમાં પતરાના શેડ નીચે અને નળિયાવાળા ચોરામાં ભણવા માટે મજબૂર બન્યા છે. આ વૈકલ્પિક વ્યવસ્થા છે, પરંતુ બીજી તરફ શાળાઓનું રિપેરિંગ પણ શરૂ નથી થયું. સ્થિતિ એવી છે કે પતરાના શેડ નીચે જ ત્રણ થી આઠ ધોરણના વિદ્યાર્થીઓને સાથે બેસીને ભણવું પડી રહ્યું છે. છતાં આ મુદ્દે ઓફિસોમાં બેઠા બેઠા અધિકારીઓ શું દાવા કહે છે?
ના, ગઈકાલે અમારા માનનીય ડીપીઓ સાહેબ અને શ્રી સરકારના સૂચના મુજબ હીટવેવની જે ધ્યાને લઈ અને અત્યારે તો સાતથી દસની સ્કૂલ છે, એટલે આપણે અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા કરી જ દીધી છે કે બાળકોને વહેલી તકે દસ દસ વાગે ત્યાં સુધીમાં છુટ્ટી આપી દેવાની છે, બરાબર. એટલે અત્યારે તો હાલ એવો પ્રશ્ન નથી અને બે પાળીની શાળા હતી, એને પણ અમે સિંગલ પાળીમાં આ પ્રમાણે વ્યવસ્થા કરેલી વૈકલ્પિકમાં. બાકી અન્ય ત્યાં કોઈ શું કહેવાય મકાન ભાડે કે એવું મળવા પાત્ર નહોતું, જેથી કરીને આ વૈકલ્પિક વ્યવસ્થા.
ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત. અરે ભાઈ, શિક્ષણમાં ચાલતા ભ્રષ્ટાચારને બંધ કરાવો અને સારી શાળા બનાવો, પછી તાયફાઓ કરજો. વાસોજ ગામમાં હાલ જે વૈકલ્પિક વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે તે પણ જર્જરિત છે. ત્યારે સવાલ એ થાય છે કે ગરમીમાં પતરાના શેડ નીચે કેવી રીતે ભણશે ભાવિ? શાળા જર્જરિત થઈ ગઈ ત્યાં સુધી ક્યાં ઊંઘતું રહ્યું શિક્ષણ વિભાગ? પોપડા પડ્યા તેમાં એક પણ વિદ્યાર્થીનો જીવ ગયો હોત તો કોણ જવાબદાર હોત? કેમ ત્રણ શાળાના સમારકામનું કામ એક જ એજન્સીને આપ્યું છે? સવાલો તો અનેક છે, પરંતુ આજકાલ ખૂબ એક્ટિવ રહેતા શિક્ષણ મંત્રીને કદાચ આ ઘટના વિશે ખબર પડી નહીં હોય, જેથી અમે આજે તેમને ખબર પાડવાનો પ્રયાસ કર્યો છે. આશા રાખીએ કે વધુ કોઈ દુર્ઘટના ઘટે તે પહેલા શિક્ષણ મંત્રી અને શિક્ષણ વિભાગ આ દિશામાં કોઈ પગલાં ભરશે, જેથી માસૂમોને દુર્ઘટનાનો ભોગ ન બનવું પડે. Rakesh Dave, V T V news, Una.